રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભારત દેશમાં એક વિશાળ આકાર લઈ રહ્યું છે, ત્યારે ગુજરાતભરમાં પસમાંદા મહાજમાં લોકો સંગઠનની વિચારધારણા સાથે જોડાઈ રહ્યા છે. રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખજીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દિવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂકભાઈ દિવાનની આગેવાનીમાં કેટલાક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. નવા જોડાયેલા હોદ્દેદારોને સંગઠન વિશે માહિતી આપી અને સમાજના કામો કરવા અને સમાજને પડતી મુશ્કેલીઓમાં સમાજ સાથે રહી સમાજને મદદરૂપ થવા અને સમાજને સરકારી યોજનાઓનો લાભ કઈ રીતે અપાવી શકાય એની વિસ્તૃત ચર્ચા કરી. જેમાં કરજણ તાલુકા પ્રમુખ તરીકે દિવાન ઇરફાન વલીશાહ તેમજ કરજણ તાલુકા ઉપપ્રમુખ તરીકે દિવાન આરીફ શાહ મુસાભાઈ, દિવાન શબ્બીર શાહ ગુલામ શાહ, દિવાન ઇરફાન મુસ્તુફા, દિવાન અય્યુબ શાહ અહમદ શાહ અને મહામંત્રી તરીકે દિવાન સલીમ શાહ રહીમ શાહ, દિવાન મકસૂદભાઈ મુસ્તુફા અને મંત્રી તરીકે દિવાન હુસેન શાહ દાઉદ શાહ, કારોબારી સભ્ય તરીકે દિવાન ખલીલ ઉસ્માનની નિમણૂક કરાઈ છે. જ્યારે દિવાન શમસુદ્દીન ઇરફાનને કરજણ તાલુકા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના પ્રમુખ નજીરભાઈ દિવાન અને આમોદ તાલુકાના મહામંત્રી ઇમ્તિયાઝભાઈ દિવાને હાજરી આપી હતી.
અસલામ વાલેકુમ. હું ફારૂક દિવાન, રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ, ભરૂચ જિલ્લા પ્રમુખ. આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જનાબ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જનાબ રિયાઝ શેખ સાહેબના માર્ગદર્શન હેઠળ અને સૂચનાથી આજરોજ કરજણ તાલુકાની મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં કરજણ તાલુકાના કેટલાક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલી છે અને આગામી સમયમાં આપણા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજની જે વિચારધારા છે અને જે કામગીરી છે એને જો એને જોઈને લોકો આપણા સંગઠન સાથે જોડાઈ રહ્યા છે અને અગાઉ અગાઉ પણ આ આવી જ મિટિંગો યોજાઈ રહી છે અને યોજાશે.